કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આજે આપણે બનાવીશું v neck koti, જેની માટે સૌથી પહેલાં એક સીધી લાઈન દોરવાની હોય છે, જે મેં દોરી લીધી છે. અને હવે લાઈન પર આપણે પહેલાં મૂકીશું ઝીરો સેન્ટર, એક પોઈન્ટ આપી અને આગળ ડાયગ્રામ લઈશું. એક જેમ ચારથી જ આપણે ડાયગ્રામ દોરીશું આ જ સાઈડથી. આમાં જેવા જ માપ છે એવા જ માપ તમારા મેજર ટેપમાં હોય છે. તમે મોટા પેપર ઉપર આ જ માપથી કરી શકો છો. આપણે હવે ડાયગ્રામ દોરવાની શરૂઆત કરીએ. અહીંયા સૌથી પહેલાં લઈશું આપણે લંબાઈ 11 છે, લંબાઈ વત્તા અડધો ઇંચ કરીશું. તમારે અસ્તરવાળી કરવી હોય તો આ આટલું માપ બહુ થઈ ગયું લંબાઈમાં, લંબાઈ પ્લસ અડધો ઇંચ. પછી લેવાનું છે છાતીનો ચોથો પ્લસ અડધો ઇંચ. છાતીનો ચોથો છે 5 ઇંચ, એમાં અડધો પ્લસ કરીશું એટલે 5.5. આ સાઈડે લઈશું છાતીનો ચોથો વત્તા 1 ઇંચ. છાતીનો ચોથો ભાગ છે 5 પ્લસ 1 એટલે 6 ઇંચ. અહીંયા પણ એ જ માપ આવશે, છાતીનો ચોથો વત્તા 1 ઇંચ. હવે લાઈન જોડી દઈશું, પોઈન્ટને જોડી દઈશું. હવે શોલ્ડર સ્કેલમાં આપણે આ રીતે પણ મૂકી શકીએ અને આમ પણ મુકાય. શોલ્ડર છે આપણો 8, 8ના અડધા 4, એમાં 5 ઇંચ પ્લસ કરી 4.25. એ જ સેમ માપ નીચે લેવાનું છે. અહીંયાથી ગળાનું 12મો ભાગ લઈશું, છાતીનો 12મો ભાગ 1.75 ઇંચ, 1 ઇંચ, 5 ઇંચ, અડધો ને પોણો એટલે 1.75. એ જ રીતે અહીંયા લઈશું અડધો ઇંચ ક્રોસ લાઈન માટે શોલ્ડરની. આ પાછળનો ભાગ છે. હવે અહીંયા નીચે અડધો ઇંચ આપણે અંદરની સાઈડે માપ લઈશું. અહીંયાથી ક્રોસ લાઈન આપીશું, તૂટક લાઈન. અહીંયા સિલાઈ મારી દેવી, ફિટિંગ માટે હોય છે. હવે બાયનો શેપ આપીશું.
પાછળનો ભાગ આપણો તૈયાર થઈ ગયો છે. હવે માપ લખાવું છું, ધ્યાનથી જોજો મિત્રો. આ લાઈનનું કોઈ માપ નથી, ખાલી એરો જ આપવાનો છે આ રીતે. ક્યાંથી ક્યાં કેટલું માપ લીધું છે. અહીંયાથી અહીંયા આપણે લીધું છે લંબાઈ પ્લસ અડધો, અહીંયાથી અહીંયા લીધું છે છાતીનો ચોથો પ્લસ અડધો, છાતીનો ચોથો પ્લસ 1 ઇંચ. આ જે માપ લીધું છે એ જ માપ અહીંયા પણ આવશે, છાતીનો ચોથો પ્લસ 1 ઇંચ. અહીંયા અડધો ઇંચ લેવું, અહીંયા પણ અડધો ઇંચ. શોલ્ડરમાં શોલ્ડરનો એક દૂત્યાંશ પ્લસ 5 ઇંચ, 1 પોઈન્ટ. રેડી છે આપણો આ પાછળનો ભાગ. હવે દોરીશું આપણે આગળનો ભાગ. લીટી દોર્યા પછી અહીંયા પોઈન્ટ આપીશું. પાછળના ભાગની જેમ જ સેમ લંબાઈ વત્તા અડધો ઇંચ, લંબાઈ 11 છે પ્લસ અડધો 11.5, છાતીનો ચોથો પ્લસ અડધો ઇંચ, છાતીનો ચોથો પ્લસ 1 ઇંચ. પાછળના ભાગ કરતાં આગળના ભાગમાં થોડો ડિફરન્સ છે. અહીંયા જે માપ આવ્યું છે એ જ અહીંયા લેવાનું છે. શોલ્ડરનો બીજો ભાગ પ્લસ 1 ઇંચ, એ સેમ માપ નીચે લેવાનું છે, ચોથો પ્લસ 1 ઇંચ. શોલ્ડરનો બીજો ભાગ પ્લસ 1 ઇંચ, અહીંયા પણ શોલ્ડરનો બીજો ભાગ પ્લસ 1 ઇંચ. માપ આવે છે 4 ઇંચ, શોલ્ડર 8 છે તો એનો અડધા 4 પ્લસ 1 ઇંચ, 4.25. અહીંયા પણ લેવામાં આવશે 4.25. ખાનું થઈ ગયું છે. હવે બહારની સાઈડે લઈશું 0.75 ઇંચ એક્સ્ટ્રા.
છાતીનો 12મો ભાગ 1.75 ઇંચ, 2 છે, 2ની પહેલાં આવે છે 1.75. સેમ અહીંયા પણ અડધો ઇંચ ક્રોસ લાઈન માટે. આપણે વી નેક ગળું કરીએ છીએ, અહીંયાથી ઉપર 1.5 ઇંચ લઈશું. આ લાઈન છે, આ પોઈન્ટ બંને આ રીતે રાખી અને લાઈન દોરીશું. લાઈન પર જ્યાં પણ પોઈન્ટ આવે ત્યાં એની જાતે જ આપણો ગળાનો શેપ આવી જશે. આ રીતે લાઈન દોરવી આ 0.75 ઇંચની લાઈન પર. હવે અહીંયા નીચે એક્સ્ટ્રા અડધો ઇંચ લેવાનું છે. અડધો ઇંચ જે છે ત્યાંથી આપણે આ રીતે શેપ આપવાનો છે. કોટીનો વળાંક શેપ આપવાનો છે, ગોળાકાર. શેપ રેડી થઈ ગયો છે આપણો. હવે અહીંયાથી 1 ઇંચ છોડીશું ખિસ્સા માટે. અંદરની સાઈડે લઈશું છાતીનો આઠમો ભાગ. છાતીનો આઠમો ભાગ આવે છે 2.5 ઇંચ. આ જ સેમ માપ. અહીંયા 5 ઇંચ નીચે લેવાનું હોય છે એટલે આપણે 2.75 લઈશું. થોડુંક ખિસ્સું ક્રોસ આવશે કોટીમાં. ચારેય સાઈડ એક સરખું જ માપ હોય છે. આપણું ખિસ્સું તૈયાર છે. હવે આપણે અહીંયા તમને માપ લખીને સમજાવી દઈશું કે કઈ રીતે માપ આવે છે આગળના ભાગમાં. લંબાઈ પ્લસ અડધો ઇંચ, અહીંયા લેવાનું છે છાતીનો ચોથો પ્લસ અડધો ઇંચ.
અહીંયા લેવાનું છે છાતીનો ચોથો પ્લસ 1 ઇંચ. એક સેમ માપ નીચે પણ આવશે, ચોથો પ્લસ 1 ઇંચ. એક્સ્ટ્રા માપ છે અડધો ઇંચ. ખિસ્સા માટે અહીંયા 1 ઇંચ, અહીંયા 1.5 ઇંચ, અહીંયાથી ઉપર 1.5 ઇંચ લેવાનું છે પોઈન્ટ, અહીંયાથી આ સાઈડે 1 ઇંચ. અહીંયા લઈશું છાતીનો 12મો ભાગ, આ પોઈન્ટથી આ પોઈન્ટ સુધી. શોલ્ડરનો બીજો ભાગ પ્લસ 1 ઇંચ, અહીંયા અડધો ઇંચ. આખો જ ડાયગ્રામ ફરીથી એકવાર સમજાવી દઉં છું. સૌથી પહેલાં લેવાની છે લંબાઈ, લંબાઈ વત્તા અડધો ઇંચ, પછી લેવાનું છે છાતીનો ચોથો ભાગ વત્તા અડધો ઇંચ, આ સાઈડે છાતીનો ચોથો પ્લસ 1 ઇંચ, અહીંયા પણ છાતીનો ચોથો પ્લસ 1 ઇંચ. એના પછી લેવાનું છે શોલ્ડર, શોલ્ડરનો બીજો ભાગ વત્તા 5 ઇંચ. એના પછી લઈશું છાતીનો 12મો ભાગ, ગળાનો શેપ, અહીંયા આવશે અડધો ઇંચ, બહાર લેવાનું છે પોણો ઇંચ. અહીંયાથી બહાર આપણે પોણો ઇંચ બહાર જવાનું છે આ શેપ માટે. આ રીતે શેપ બહાર જશે કોટીનો. અહીંયાથી 1 ઇંચ, અહીંયાથી અહીંયા લેવાનું છે છાતીનો આઠમો ભાગ. ત્રણેય સાઈડે બધી જ ચારે બાજુ એક જ સરખું માપ લેવાનું છે. આઠમો ભાગ, અહીંયા પણ આઠમો ભાગ, અહીંયા પણ ખિસ્સાની ચારે બાજુ અહીંયા 5 ઇંચની ગેપ આપવાની છે. તૈયાર છે આપણો કોટી. આગળનો ભાગ છે, આગળનો ભાગ, આ છે પાછળનો ભાગ. પાછળના ભાગમાં અહીંયા અડધા ઇંચની આ ગેપ આપવાની છે. અહીંયાથી સિલાઈ જ્યાં તૂટક લાઈન બતાવી છે ત્યાં તમારે સિલાઈ લેવાની છે. તૈયાર છે આપણું ડાયાગ્રામ વીનેક ગળું. આને તમે પેપરમાં, જેમ મેં સ્કેલ માપથી ચોપડામાં કર્યું છે, તમે પેપરમાં મેજર ટેપથી કરી અને કટિંગ કરી અને સીવી શકો છો કોટી. જય શ્રી કૃષ્ણ.